સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી કરાતા વિરોધ કરવામાં આવ્યો હતો. કતારગામ ખાતે આવેલ અશોકનગર સોસાયટીના ગેટ પર શોપિંગ કોમ્પ્લેક્ષને અડીને દુકાનદારો દ્વારા લગાવવામાં આવેલા બોર્ડ હટાવાતા દુકાનદારોએ વિરોધ કર્યો હતો અને સ્થાનિકો સાથે દબાણ ખાતાના કર્મચારીઓની ચકમક પણ જોવા મળી હતી.
સુરત શહેરમાં અનેક વિસ્તારોને સુરત મહાનગરપાલિકાની ટ્રાફિક પોલીસ દ્વારા ઝીરો દબાણ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. જોકે તેમ છતાં પણ અનેક વિસ્તારોમાં દબાણકર્તાઓ દ્વારા દબાણ કરવામાં આવે છે. ત્યારે કતારગામ ખાતેના વોર્ડ નંબર છમાં અશોકનગર સોસાયટીના ગેટ પર આવેલા શોપિંગ કોમ્પ્લેક્સને અડીને રોડ પરના બોર્ડ હટાવવા ગયેલી દબાણની ટીમ સાથે દુકાનદારોએ બોલાચાલી કરી હતી અને દુકાનદારોના બોર્ડ દબાણ ખાતા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, જેને લઈને દુકાનદારોમાં રોષ જોવા મળ્યો છે અને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જ્યારે નારાયણનગરમાં જ્યાં રોડ પર બેસતા ફેરિયાઓને લીધે રોડ ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય, જે દબાણ ખાતાને દેખાતું જ નથી અને તેને જાણી જોઈને આંખ આડા કાન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે.
મારું નામ ચંદ્રકાંતભાઈ.
શું છે સમસ્યા, ખાસ કરીને દબાણ?
સમસ્યા એવી કે રોડ ઉપર આપણે ટુ વ્હીલર પડી છે, એની વચ્ચે જે બોર્ડ મૂકવામાં આવેલું એ બોર્ડ એ લોકોને નડે છે, નડતરરૂપ છે. ગાડીઓ નડતરરૂપ નથી. હવે જેટલી બોર્ડની હાઈટ છે એ પ્રમાણે ગાડીની હાઈટ છે, બરોબર? તો બે વચ્ચે ગાડીની વચ્ચે બોર્ડ પડ્યું હોય તો ગાડી નડે કે બોર્ડ નડે? આ લોકોને જે બોર્ડ જ નડે છે. આખા સુરતમાં જ્યાં જુઓ ત્યાં બોર્ડ મૂકેલા જ છે. પણ આપણે ભાઈ ઘનશ્યામભાઈ, શું નામ, ઘનશ્યામભાઈ સવાણીથી અમારું પચાસ ફૂટ દૂર હશે, બરોબર? તો કોર્પોરેશન અમે ફોન કર્યો, બરોબર? તો એ લોકો એના અધિકારીઓ માન્યા નહીં, એની મનમાની કરી.
પ્રવીણાબેન હરીશભાઈ કાટલોતર.
શું છે સમસ્યા?
એ આ શ્રી શ્રી ગણેશ ડેરી નામનું બોર્ડ મારે બહાર હતું, તે બોર્ડ રોડ ઉપરથી લઈ ગયા. રોડ ઉપર આવ નતું, ડેરી પાસે હતું, પણ છતાંય લઈ ગયા.
કોણ લઈ ગયા?
આ મ્યુનિસિપાલિટીના સાહેબો, કોર્પોરેશન વાળા.
અત્યારે કયો વિસ્તાર છે ખાસ કરીને?
કંતેશ્વર સોસાયટી છે, રેડ રોડ, ધનમોરા ચાર રસ્તા, અશોકનગરની આગળ કંતેશ્વર સોસાયટી, પવનપુત્રની બાજુમાં શ્રી ગણેશ ડેરી છે. ડેરી
શાનો ધંધો આપ કરો છો?
ડેરી ચલાવી.
એટલે બોર્ડ આપનું લઈ ગયા.
મારું બોર્ડ લઈ ગયા.
ક્યાં હતું બોર્ડ?
બોર્ડ મારું અહીંયા ઓલા જે દુકાનની બહાર પડ્યું.
વોર્ડ નંબર સાતના નગરસેવક નરેન્દ્ર પાંડવ દ્વારા વારંવાર દબાણ ખાતાના અધિકારીઓને નારાયણનગર રોડ પર બેસતા શાક વિક્રેતાઓને હટાવીને માર્કેટમાં બેસાડવા માટેની તાકીદ કરાઈ હોવા છતાં પણ હજી પરિણામ શૂન્ય મળી રહ્યું છે. અધિકારીઓને કોઈ રસ ના હોય તેવું જોવા મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.